મિત્રો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તો સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો જો સવાર થઈ ગઈ, તો આજે અમારે નાસ્તો કરવામાં થોડુંક મોડું થઈ ગયું, કેમ કે આજે અમે બધા નાસ્તો કરી લીધો ને ક્રિશીને નાસ્તો કરવામાં વાર લાગી. તો જો નાસ્તો કરી થોડી વાર ક્રિશી મોબાઈલ જોઈ. નાસ્તો કરી લીધો દીકરા? ત્યાં શું નાસ્તો કર્યો? તો જો રોટલી છે, ખારેક છે, બિસ્કીટ, ગાંઠિયા ને અથાણા ને તો આવું કંઈક છે નાસ્તામાં. તો ચાલો બધા નાસ્તો કરવા. પપ્પાને રસોઈની તૈયારી કરવા બેસી ગયા. આજે ભરે ભીંડાનું શાક ને રોટલીનું શાક ને એવું કંઈ બનાવવાનું છે. તો કાકીના હાથ બહુ મસ્ત થાય ભીંડાનું શાક. તો મેં કીધું કે આ તમે બનાવો ને ભરે ભીંડાનું શાક. તમે જો બપોરના બધા તૈયારી કરવા બેસી ગયા. ક્રિશી ને જો દાદી દીકરો બે જો ભીંડા ક્રિશી દેતો જાય અને કાકી સુધારતા જાય ને હું લહણ ફોલું. કાકીનાથનું બહુ મસ્ત ભરે ભીંડાનું શાક થાય. તો રસમીબેન આવે ત્યાં બની જાય ને પછી અમે બધા ભેગા બેસીને જમી લઈએ. પછી બતાવશું કેવું બનાવીએ. કીશું કોણ છે આ? કોણ છે? જો દાદી થાય તો ફૂઈ જ કે. કોણ છે દીકરા? હા, દાદી કહેવાય. શું કહેવાય? પેલા કોણ છે દીકરા? કોણ છે? દાદી છે કા? હા, હવે હરખું બોલો કે દાદી. બાકી મસ્ત આખો દી કે ફૂઈ ફૂઈ જ કહેતો હોય. રોટલી બનાવવાનું ચાલુ કરી દીધું. કાકી રોટલી બનાવતા ગયા, હું સોડવતી ગઈ. શાક તો બની ગયું. તો જો હું રોટલી સોડવતી જાય ને કાકી રોટલી બનાવે, બની જાય એટલે થોડી વાર પછી જમવા બેસી જાય. તો આપણે સોડવતા જઈએ એટલે વહેલું બની જાય એમ. આગળ થોડું મોડું થઈ ગયું બનાવવામાં. રસોઈ બની ગઈ તો અમે બધા જો જમવા બેસી ગયા. તો હાલો બધા જમવા. તો જો અત્યારે ક્રિશીભાઈ પણ મોબાઈલ જોતે તે ખાય. કાંઈ ક્રિશી ખાય ને તું? તો જો ભીંડાનું શાક છે, રોટલી, અથાણા, છાશ, આવું કાંઈક છે. તો ચાલો બધા જમવા. તો જો બધા બેસી ગયા. ઊંડો જો થઈ ગયો તો આપણે થોડોક આરામ કરી ફ્રેશ થઈને આવી ગયા. તો ધાબા ઉપર કપડાં સુકાતા હતા તો ત્યાંથી લઈ આવ્યા અને કપડાનો ઢગલો કરી લીધો હકેલવા માટે. જો ઢગલો કરીને બેસી ગયા. હવે ત્યાં ક્રિશી ઊઠ્યો તો ઈઠા ભેગો જો ઘડીક તો ભાઈનું મૂડ નહીં હોય એટલે ધંધા કરે. દાદી દીકરો શું કરે જોઈએ આપણે હવે. દાદી દીકરો જો આ બે લઈને બેસી ગયા. હવે ભાઈને મૂડ નથી એટલે ભાઈને ઘડીક ઓલું કરે. હાલો પછી મળીએ આપણે.
ક્રિશિવ શું કરે દીકરા? કોના બુટા પહેરા? કોના પહેરે? કાકાના. કોના? કાકા ખીજાય નહીં? હે, આમ જો જો, કોના બુટા પહેરા? કાકા ખીજા હે દીકરા, આવા બુટા પહેરાય? આમ જો પપ્પા, હમું બુટા પહેરાય? ટાટા ટાટા.
જો આજે અત્યારે રાતે જમવામાં છે દાળ ઢોકળી. તો દાળ ઢોકળી આજે વહેલું જમવાનું છે, એનું કારણ છે કે આજે અમારે નીકળી જવું, એટલે સાડા આઠ નવ વાગ્યાની બસ છે. તો આજે વહેલું બધા જમી લઈએ. તો મસ્ત જો દાળ ઢોકળી છે, તો ક્રિશીભાઈ મોબાઈલ જોતે જોતે ખાય. અમે બધા જો અહીં ખાવા બેસી ગયા. <laughs> હાલો બધા ખાવા, હાલો ખાઈને પછી મળીએ.
અમે ઘરે જવા માટે નીકળી ગયા, બસમાં તો બેસી ગયા, પણ આગળ થોડું બસ મોડી છે. તો ચાલો, તો રસ્તામાં ક્યાં સ્ટોપ હશે તો ત્યાં વ્લોગ ઉતારશું, બાકી આપણે કાલે વ્લોગમાં મળશું.
જો આપણે હોનેસ્ટમાં આવ્યા છે અત્યારે.